જેમ જેમ લોકસભાની ચૂંટણીઓનો સમય નજીક આવતો જાય છે, એમ રાજકીય પક્ષો પોતાની પાર્ટીનું સંગઠન વધુ મજબૂત કરવા લાગ્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લા ભાજપા દ્વારા લોકસભાની ચૂંટણીના શ્રી ગણેશ કર્યા હતા. પ્રદેશ ભાજપ દ્વારા સમગ્ર દેશમાં એક જ સમયે જિલ્લા ભાજપા કાર્યાલય પર દિવાલ પર કમળનું ચિત્ર બનાવી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવાનું નક્કી કર્યું છે. તે મુજબ આજે અરવલ્લી જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર, ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા, જિલ્લા ભાજપા પ્રમુખ રાજેન્દ્ર પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને દિવાલ પર કમળનું ચિત્ર બનાવી લોકસભા ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા.
આજ રોજ પ્રદેશ અધ્યક્ષ માન્ય cr Patil સાહેબના માર્ગદર્શન નીચે એક જ સમયે 2 વાગે સમગ્ર ગુજરાતની અંદર આ વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે ફરી એકવાર modi સરકાર જ્યારે આ દેશના મતદારોનો વિશ્વાસ જીતી અને ગુજરાતનું ગૌરવ અને આ દેશના વડાપ્રધાન હેટ્રિક ત્રીજી વખત આ દેશના વડાપ્રધાન બનવાના છે, ત્યારે gujarat ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ cr Patil સાહેબના માર્ગદર્શન નીચે 26 26 સીટ એ 5 લાખ ઉપરથી જીતવાનો સંકલ્પ સાથે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર ગુજરાતના કાર્યકર્તાઓ કામે લાગ્યા છે. ત્યારે આજે આ વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ ફરી એકવાર modi સરકાર એ આ 2 વાગે સમગ્ર ગુજરાતમાં એક સાથે શરૂ થયો અને તેનું માર્ગદર્શન અમારા પ્રદેશ અધ્યક્ષ cr Patil સાહેબ અને આજે આ ગુજરાતનું ગૌરવ અને મૃદુ અને મક્કમ સામાન્ય કાર્યકર્તામાંથી મુખ્યમંત્રી બનેલા ભૂપેન્દ્રભાઈ સાહેબે પણ આજે આ કાર્યક્રમની શરૂઆત કરાઈ. અસ્તુ.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.